સિહોરના વડલચોકમાં આખલાયુદ્ધની અણધારી આફત, રાહદારીઓના પેટમાં ફડકો પડ્યો. બે આખલાઓ યુદ્ધે ચડ્યા, ધમાચકડીમાં લોકોના જીવ તાળવે ચોંટ્યા, વાહનો હડફેટ લીધા, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત, લોકો ભયભીત. સિહોરમાં આખલાઓનો આતંક જોવા મળી રહ્યો છે, કારણ કે તંત્ર આખલાઓના નિવારણનો કોઈપણ પ્રકારનો તોડ કાઢી શકી નથી. આજ દિન સુધી આ સમસ્યા યથાવત છે. ફરીવાર સિહોરમાં બે આખલાઓ બથંબથી આવ્યા હતા, જેના કારણે રાહદારીઓને મુશ્કેલી ઊભી થઈ હતી. સિહોરમાં આતંકી આખલાનો ત્રાસ વધી રહ્યો છે, જેના કારણે જનતા પરેશાન જોવા મળી રહી છે. ફરીવાર વડલાચોકમાં બે આખલાઓ બાખડતા જોવા મળ્યા હતા. આખલાઓ બાખડતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. અને ચડેલા આખલાઓને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં દોડધામ નાસભાગ મચી હતી. કેટલાક વાહન ચાલકોએ પોતાનો જે બચાવવા માટે અન્ય માર્ગો પર વાહનો દોડાવી મૂક્યા હતા. પાલિકા તંત્ર દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર રસ્તે રખડતી ગાયો અને આખલાઓને પાંજરે પૂરવા માટે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. લઈને છાશવારે શહેરના મુખ્ય માર્ગો ઉપર આખલાઓના યુદ્ધ નગરજનોને જોવા મળે છે. આખલા વચ્ચેના યુદ્ધ સર્જાતા જે તે વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ જોવા મળે છે. શહેરના વડલાચોક પાસે બે આખલાઓ વચ્ચે યુદ્ધ ખેલાયું હતું, જેને લઈને આ માર્ગ ઉપરથી પસાર થતા વાહનચાલકો તેમજ રાહદારીઓ ભયભીત થઈ ગયા હતા. વાહન ચાલકોએ પોતાના વાહનો થંભાવી દીધા હતા, તો કેટલાક વાહન ચાલકોએ પોતાનો માર્ગ બદલી નાખ્યો હતો.